તો જુઓ બાળકો, તમને આપણે એક એક કાર્ડ આપેલું છે. એ કાર્ડમાં અંક લખેલો છે, છે ને? બધાના કાર્ડમાં જુદો જુદો અંક લખેલો છે. એ તમારે તમારું કાર્ડ લઈ અને જો આ જુદા જુદા ઘર બનાવેલા છે, છે એમાં જુદી જુદી સંખ્યાઓ મૂકેલી છે. એ ઘરમાં જઈ અને તમારે તમારું સાચું ઘર શોધવાનું છે. તમારા કાર્ડમાં જે નંબર હોય એ ઘર તમારે શોધવાનું છે. ચાલો, સૌથી પહેલા તમે ઊભા થાવ પોતાની જગ્યાએ. કેટલા લખેલા છે કાર્ડમાં? પાંચ. તમારું ઘર શોધો. ચાલો, જોરથી ગણ, જોરથી ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સીધું મૂકો કાર્ડ. બરાબર છે, સરસ હો, વેરી ગુડ. ચાલો વિશ્વરાજ, તમારી પાસે કયો નંબર છે? ઊભા થાવ. ત્રણ. ચાલો, તમારું ઘર શોધો.
એક, બે, ત્રણ.
સરસ, વેરી ગુડ. ચાલો, ત્યાર પછી હવે જેનો હું નામ બોલું. ચાલો સ્વરૂપા, તમે ઊભા થાવ પહેલા. કયો નંબર છે? આઠ. ચાલો, તમારું ઘર શોધો. ગણો તો હેઠા બેસીને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ, વેરી ગુડ. ચાલો, ત્યાર પછી દેવેન્દ્ર ઊભા થાવ. દેખાડો મને, કયો નંબર છે?
એક.
ચાલો, એક હોય ત્યાં તમારું ઘર શોધો. ગણો તો, એક જ છે ને, જોઈ લો. એક. સરસ, વેરી ગુડ. ચાલો, ત્યાર પછી ચાલો તમે ઊભા થાવ. કયો નંબર છે પેલા બોલ. છ નંબર બતાવો. હા, છ નંબર. ચાલો, તમારું ઘર શોધો. સામે બેસો. હવે ગણો તો, જોરથી મોટેથી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
મૂકી દો. સરસ, વેરી ગુડ હો. ચાલો, ત્યાર પછી ચાલો મહાવીર, તમે ઊભા થાવ. કયો નંબર છે બતાવો પેલા મને.
નવ.
બતાવો. નવ નંબર. ચાલો, તમારું ઘર શોધો. ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
સરસ, વેરી ગુડ. ચાલો, ત્યાર પછી મનદીપ, તમે ઊભા થાવ. તમારી પાસે કયો નંબર છે? બગડે બે બતાવો. હા, બગડે બે. ચાલો, તમારું ઘર શોધો. બે ક્યાં છે અહીંયા મૂકો. ગણ તો મોટેથી, હેઠે બેસી જા.
એક, બે, ત્રણ.
ગણ, કેટલા છે?
એક, બે.
સરસ, મૂકી દે તો એમાં. સીધું મૂકો, સીધું. દેવ્યાંશી, સીધું મૂકી દે. બસ. ચાલો, ત્યાર પછી હાલો કર્મદીપ, તમે ઊભા થાવ. કયો નંબર છે બતાવો.
ચાર.
ચાર નંબર. ચાલો, તમે તમારું ઘર શોધો. ચાલો, ગણો તો નીચે બેસીને.
એક, બે, ત્રણ, ચાર.
નીચે બેસી જાઓ, મોટેથી ગણો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ, વેરી ગુડ. ચાલો, ત્યાર પછી ચાલો તમે ઊભા થાઓ. કયો નંબર છે બતાવો.
સાત.
સાત. ચાલો, તમારું ઘર શોધો. સામે બેસો, સામે સામે, મોટેથી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ, વેરી ગુડ. તો બધા અંકો એકથી નવ અંકો પોતપોતાના ઘરમાં આવી ગયા છે.
છે.
સરસ. ચાલો, વગાડો તાળી બધા.